બાપા એ શું જોતો કરો?
કરવું હોક થઈ ગયું.
હા,
ના ના, ઈ હું આ હું જોઉં છું
આ તો કોઈ લેબરો તે કરવો થઈ જાય બાપા.
ઉનાળામાં શું ભટકોણા હોય તો આ બધું થવો તો પલરોત લે પલરોત. ના ના, ટાઈમે વાઢ્યું હોય તો આ ઘરમાં બાજરી ના જઈ હોય.
પણ બાપા ભાઈબંધ લગ્ન હોય જવું તો પડે કે
ભાઈ બંને લગ્નમાં તારો લગ્નનો ઠેકાણો પડો છે. ઓય ભટકશી, ઓય ભટકશી.
હગું કરાવે તું ને.
ના ના, કોમ ધંધો કરો.
બાપા આ વરસાદ વી દાડે પર કરે પછી એવું કઢાવાના કારું વેચ જ થઈ જાય.
તમે કાળા મેચ થઈ જાય મને એમાં તો જો આ બાજરીની દશા લાયા છે.
વાત સાચી. એ બાપા કોક માગનારો આવે લાગે.
કાકા
માગનારો જ છે બાપા લાગે.
એ વેગરો રહો, વેગરો રહો, વેગરો રહો, બાર બાર
ઘરના બાઈન.
માગનારો નહીં યાર,
હા પણ ઘરના બારે વાત કરો
આમ બહાર ઉભો રહે. ના ના,
કલાકારો.
તારું કલાકાર જેવું થોબડું છે.
અલે એ બે લાઈન તો હોભળો મારી.
તારી બે લાઈન આટલી લાઈન નહીં હોભળી, તું ને ખબર કર.
અલે યાર માર ટેલેન્ટ જોવો મારું ખાલી.
તારું ટેલેન્ટ તારા જોડે રહે.
અરે યાર ઘઉં જો તો ખાલી હોભળો
બાપા.
આવા તો રોજ રોજ કેટલા ટેલેન્ટ લઈને આવી છે.
બાપા હજુ આપણે
કાકા, બે લાઈન હોભળશો ને,
તું ને કરવાનું કર તારું ટેલેન્ટ ને ફેલેન્ટ. ના ના,
હજુ બાજરી કઢાઈને આવી ગયા બાપા લેવા.
એ બે લાઈન હોભળશો ને તો તે કોની નહીં હોભળતા તો હોભળતા નહીં.
આ બીજા બે લઈને આવશે પાછા.
આવા દારાના તો એકમ 50 જણ આવી તો હું 50 જણ નું હોભળું?
ના, મારું એકલાનું હોભળો ખાલી. જો ખાલી તે હોભળો,
તું ને કરવાનું કર ભાઈ, નહીં હોભળવું તાર.
બાપા ઓન આલે એટલે બીજા બે લઈને આવી પાછા.
એ હોભળો જ ખરા યાર.
અરે નહીં હોભળવું યાર, ને કરવાનું કર ના. તારું ટેલેન્ટ ને ફેલેન્ટ લઈને જા તારા ઘેર.
મજૂરી આવી જાઓ, 300 મજૂરી આવી જાઓ કઢાવવામાં.
જે છોકરા હોભળા દે યાર,
અલ્યા ઓય, હું નહીં સંભળાવતો.
હું હોભળું હોભળું હું કહું છું.
આમ આ બાપુ નહીં બોલતા હોપરો તાન.
હું કલાકાર જ છું ભાઈ, હું કલાકાર જ છું. આખી જિંદગી ઘા ઘા કર્યું છે ને આ દાડા આવ્યા છે. તું નેકળવા,
પણ તમે કલાકાર હતા એ જમાનો બીજો હતો.
તું નેકળવા કર ભાઈ, નેકળવા કર હેડ.
આ ગીતો તો ગાયશી બધા સુપરસ્ટાર જ બનવું હો.
ના, હું તો ઘેર ઘેર ફરી ફરીને કહું છું ખાલી મારે ટેલેન્ટ જો.
ના ના, તું ભાઈ હેડવાન કરતી મેરું અને મુખ્ય છે પિંજર મુખ્ય.
એ તો બધા ભજન ગાઈને જ લઈ જાય.
તું મુખ્ય રાખ
બે લાઈન કહું છું, બે લાઈન ગા દે એટલે
બે બે લાઈન નહીં ગાવી તમે ઉપરો.
નેકળ
તમારા જેવા તો 17 આવી તો મારે 17 તો ના ના જો
બે લાઈન જ ગઈ.
નેકળ.
ઉપરો અહીંથી આવતા જ નહીં.
ના ના,
અમારે કઈ રસ્તા પર આવવાનું જ નહીં બાપા. એકના બેહવા દઈએ એટલે બધા આવી,
આ રસ્તો છે લે, આ ઘર છે એમ કે ઘરમાં નહીં આવવાનું.
પણ આપણા રસ્તા થઈને આવે એટલે બધા આવી પછી.
તું એ હું ના વાદે ભૂલી જાય છે.
हो घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया. મારું હારું ટેલેન્ટ તો મારું ભરી ભરીને ભર્યું બોલો, પણ કોઈ કદર નહીં કરતું. આવું ગયું ને હું હારું તોય કોઈ ગણતું નહીં બોલો. હું ગરીબ હું ને એટલે અત્યારે કોઈ કદર નહીં. એક દાડ સુપરસ્ટાર થઈ ગયો ને તો બધા ઘેર મળવા આવશે મને. એટલે આગળ જા દે મને.
હાય હાય, કેટલી કેટલી જુઓ છું મોય માથામાં લે ડોહા.
અલે અડધા બાલ ચૂંટી ના છે ઈમાની માં તું એ તાન હું માથામાં ટોલ થઈ જશે.
હા, ટોલ હવે ટોલ જ થવાની છે કે ગયડા થયા.
તાન હું
આ આટલી બધી જુઓ છે કરી.
આટલો તો શોકાનો અવસર લે પકડવાનો છે.
લ્યો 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 લ્યો, ટોલો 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 ટોલો, પકડો પકડો. આ ઓય ઓય ઓય, ફોડો.
આઈ હાલે મરી ગયો. આટલો તો અવસર કર્યો ને તો એ મારા ટાળ નહીં પણ તું એ એટલા બાલ છૂટી નાખ્યા.
તે લગનમાં માથો બધો ભેગો ઓછો કરીએ, બધાના માથા મું હોય આપણને ખબર.
તાન હું એ મો જુઓ જુઓ પડ્યું જ પડશે, પણ પેલા ખાલી 2000 રૂપિયા વિકાન આલવાના રહી જાય છે.
શા ખાના ડોહા?
એ પેલું દેજ વાળવા ગયા હતા કે તે જમવાનું એને આલ્યું તું બિલ, તો એને આલ દઈએ કે બધું પતી ગયું ને પછી
હા, એવું હતું. હા, આપણે તો સુખ શાંતિ લગન પતી ગયા, કોઈ મગજમારી થઈ નહીં, તે સારું થયું.
તાને
ડોહા વરઘોડા મજા આવી હતી ના કા?
વરઘોડામાં મજા આવી, પણ મોહનતારમાં ખાલી મારા બદામ નાખવાનું રહી જાય ડોશી, બદામ નાખવાનું રહી જાય.
હા, બધું આમ નાખવાનું રહી જઈ
તાન હું નક મોહનતાર જોરદાર મેઠો દીધો. હા ડોશી.
જબ્બર. હા, ખાવાનું બાવાનું બધું સારું થયું ડોહા.
હા
વી જબરા પામ. હો
આ તારા માં ની ઈવન હાલ્લા ને એવું પોકારી કે નહીં?
હા, એ તો પકાવી દીધું.
પોકારી દીધી ને ઓના કે પાછી તાર માત ખોચારી છે, ખોચારી છે જબરી.
હા,
જોન લઈને જોઈએ દાદરી હોણી હતી. હાચી વાત ને?
તે રિહાય કરો એવું ના રિહાય.
ઓહો તાન હું તો નાક ખેંચ્યું તો લેટ આવી ગયું બાર. શું કરે કે જો ને બાલ ને બાલ એ
અરે ડોહા, ફોન આવ્યો કોક નો, લ્યો.
ઉપર ઉપર. હલો
હાલો.
હા ઋષિ વેવાઈનો ફોન આવ્યો.
વેવી ને
ઓહ હા બોલો મહેમાન, મજા?
આવો પોપટ, એવું કરો?
કોઈ નહીં, આ લેબડાને સર બેઠા છીએ.
લેબડા ને આસા બેઠા.
ઓહ
હા, તબિયત સારી હશે ને તમારી?
તબિયત તો તાના હમણાં ફાફડા ખાધ્યા.
એવું છે એમ?
ઓહ હા
ગોળા જેવી તબિયત તો.
અને વેવણ, વેવણ
હા બે બાજુમાં જ છે,
વેવણ એમ. હા, તબિયત સાચવજો પાછો.
કશું વાંધો નહીં. હમણાં તો કાલે શીરો બનાવીને ઈવન તો ખવડાવ્યો છે.
અને જમાયું કરી
એ નોકરી ગયો.
નોકરી જો એમ?
ઓવા
ના, ઈવન તો હારી નોકરી મળી હે.
તાન બેઠા બેઠા પગાર.
ના, હારું હારું હારું, હાચવજો ઈવોને, હાચવજો, તમે હાચવજો. અને હું કહેતો તો
બોલો બોલો.
કે આપડે મોઢવો ઠારવાનો છે ને,
હા
તે કાલના હાથો આવી જજો.
કાલે?
ઓવ.
હા તે કશું વાંધો નહીં. 2 4 ને 6 અને 8 એમ કરો, 8 જણ તો નહીં આવતા પણ 2 જણો આવીએ.
હા તો કશો વાંધો નહીં, તમે તાર જે આવે એ આપણો વાંધો નહીં. આપડે તો
ઓવા હું અત્યારે બધું
તો બીજું કોઈ કામ કરવાનું છે તે વાંધો
ના ના મોડું અઠવાડિયામાં તો 2 જણો ચાલશે.
ના ના, કશો વાંધો નહીં હો.
એ હાર હો, તબિયત પાણી હારી છે ને?
હા હો, વેવોને કહેજો, વેવાઈએ રોમ રોમ કીધા હો.
એ હાર,
હા હા, જય માતાજી.
એ હા. વે ભાઈ થોડા લપરાય છે.
લપડા હોય જ આપણે કાલ જતા આવીએ.
હા
લ્યો ગાડી વાળાને ફોન કરી દો, ગાડી લઈને જઈએ.
હા તો વાંધો નહીં, ગાડી વાળાને તો ફોન કરી દઉં.
કાળુભાઈ ફોન કરો આપણો.
હા ફોન રિંગ જાય છે. હા સંજય, ગાડી લઈને સવારે આવજો ભાઈ. હા સતો ખરા, પણ એન્જિનમાં અજગર બી આવી ગયું, તારનું બંધ થઈ ગયું છે. અલ્યા બગડ્યું છે એન્જિન યાર, હું પત્તા રગડી છે તાન. ઓ તો સવારે આવી જા ને. હા 8 વાગતાનો આવી જાય છે. 8 વાગતાનો, 8 વાગતાનો.
હો 9 9 9
હા 9 વાગે આવજે, પણ વહેલો આવજે થોડો, કે પૈસા કાપી દો તે દાનાજી પાછો. હા ઓવા ખટકાઈ આવજે. ભલે હેડો સીધાનો લે બે પૈ દે.
તે સવાર તો જો મોટો પડી દો.
એક કે દાવાના કોમ ના બતાવ્યો દાડો જોશે તારા તાને હું.
તો સાર તો વાઢવી પડે કે ના વાઢવી પડે? બેઠા બેઠા ખાવું છે.
હાર હેન
हुआ कहे भरी भरी और तुम मुस्कुराने की बात करते हो।
લે આ તારી ગીત મસ્ત ગાહી.
રીલ બનાવો, મારી બનાવો કે?
રીલ બનાવો. તમે જોરદાર યાર તમારો અવાજ. હા હા
હા, હું વાયરલ થઈ જાઉં છું, મારી રીલ બનાવજો.
હા હા, તો લેરો બનાવી દઈએ.
મારા જોડી હોય ને
હમ ગોહડો આમાં કઈ દો.
ગૌ वो घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया।
તમે તો યાર જબર ગો યાર. લે તા હા થઈ જાય.
એવું મારી રીલ વાયરલ થઈ જાય ને?
તમે જોરદાર કલાકાર લાગો હો.
એક એક કલાકથી આવું આવું છે તો ચાના આવે છે.
અરે ભલા આદમી ચારનો ફોન કર્યો છે.
એક તો તમારા રસ્તાનો ઠેકો નહીં, ઓય ઓય એવું છે તાન.
યો વો પોતો લાવી.
તો તમે બધો
હા, અમારે ટીની જઈશ કોલેજ અને વેવન જોઈએ અમારા હે દવાખાને જઈ બહુ બાજુથી લઈને
તો બધો. હા હા હા, જવું પડે. હું કેવું રોહી?
ખરા ટાઈમે જવું પડે તો.
ઓ જવું પડે.
જવું પડે ભાઈ, જવું પડે, હારા ભલામ જવું પડે યાર.
ચાલશે ચાલ.
લે વેવન,
બીજું કે
બસ આ બાનું કોઈ તકલીફ તો નહીં પડી ને?
તકલીફ જ પડી શકે યાર, જબરજસ્ત તકલીફ પડી શકે.
લા લા હલો,
તાન હું આ તમારો રસ્તો આટલો ગાળો હતો, મેં ગાડી ફસાઈ જઈ તે બાપડા કાઢી છે બે જણા.
રસ્તો તે તમે ઓમ ફરીને આવ્યા છો, ખોટા આમ ફરીને આવ્યા તમે ભાઈ.
ખારોલનો રસ્તો એક જ છે કે ભાઈ?
ખારોમાં તે નતો બાનું કુકરને પૂછ્યું તું, મારા જવું તું બોદમ તો હવે ચિચ્ચરીમ થઈને આવ્યો હતો.
પણ આમાં શું કરે કયો?
કશો વાંધો નહીં, તો હવે તો
ઝોન લઈને આયા તાનું નરમ કાઠવું હતું, પણ આ વરસાદ પડ્યો કે?
ચોમામ તો મારે બહુ ખતરી થાય યાર.
હા હા, તાનો
અમારા ઇમરજન્સી તો આ ચાર ન નીકળે, સવારે 4 વાગે નીકળ્યો તો 2 વાગે પહોંચ્યો. હવે કદરી ઈ થાય યાર.
જબરજસ્ત.
તાન
ઈ તમે ના તો રોડો ન ખાઓ.
રો રો યાર, હમણાં નખાય ટેપ પણ ચલો નાખવાનો યાર.
હા, એ વાત
તાન તો એવું ને એવું થઈ જાય
કશું નહીં. આમાં તો કરવું પડે ખબર છે? વોટ લેવા આવે ને, વોટ લેવા એ દા દોતી લઈને ઉભું રહેવું પડે. ઓવા અમારે જીવન નિયમ રાખવાનો, એક એક ગામમાં રસ્તો બાકી નહીં. હા, ડમરનો ડમરનો આરસીસી તો આરસી, હા કરવો જ પડે. શું જાય
ભાઈ. બધી વાતો બાપા ખૂબ ખવાની ખાલી ખોટું. કને કહેવાનું કયો, કને કહેવાનું તમે કયો?
તાનો હું કેવું પડે ભાઈ, ગામના પોચ મોના સભ્યો ભેગા કરીને અને ભાઈ કેવું પડે તાનો
એવું નહીં યાર ભાઈ, કને કહેવાનું? કઈ કઈ જીભ ગઈ જાય.
એ કેવું પડે તાના. કાળુજી કોકના કહીએ તાના કોકનો નિકાલ આવે.
दुआ में याद रखना अपना કયા
ચાને ભાઈ મહેમાન આવી જા, ગમડાવજે થોડી વાર.
રસ્તા પડે કોઈ?
ના ના, બે બે તમે બે, કોઈ નહીં.
હા, કોણ?
આ તો આમ આ બધા આવીને પેલા વાગનારા બાગનારા ગાનારા બાનારા બધા લૂંટારા.
હા
માગનારો નહીં, હું કલાકાર.
હા
અરે ભાઈ હા બરોબર, મહેમાન અહીં અમારે. તમે હમણાં થોડી વાર આવજે, તું તારા હાલે તું તાર ચપ્પી લોટ.
પણ મહેમાન હોકરે મારા ટેલેન્ટ હોબળશી તો એ મારા ટેલેન્ટ તો જોવા દે ઈવન.
હા, સુખા બોખા પડે તો આલો થોડા.
અરે આ ટેલેન્ટ જોયું પણ તમને એકરણ કરો ને, જો જા.
રાધે એવું ના કરાય, રાધે ઘર વખને આયેલો તાના અત્યારે માગવા આવે તો એ મહેમાનના જીમ હાસવું પડે યાર.
સારું કહું હું,
અલ્યા વાત સાચી.
તાના
અરે ભાઈ મહેમાન,
સારું કહું.
ગાવા દે કારુજી, ઓ ગાવા દે, ઓ ગાવા દે.
એક મોકો દાલો, એક મોકો,
આ બધા ભાઈ બે પોની બોની પો મહેમાન
એક મોકો હાલો.
અલ્યા તમે તો આ બધો પેટવારો છો ભાઈ. હવે હું કેવો પેટવા ના બધો ના આવો તો
બે ભાઈ બે બે
આ તો આજ યાર માગવા આયા, કાલ રાતે ચોરી કરી હતી ભાઈ. આ તો વાંધો એવો હોય.
કાકા માગવા નહીં આવ્યો હું,
લે
ગાવા આવ્યો. લે ફોન
પોની બોની પોઈ નો.
લે પોપોતર
આમ પેલી ડાયરેક્ટ
શું છે ભૈયા? વગાડ ભાઈ.
વગાડ.
હા વગાડ વગાડ વગાડ. બે શાંતિ બે.
હા તમે
હોભળાય ને કલા હોભળો કહું રે ભાઈ.
કાકાની
કાન ભાઈ ખટકો રખાવા યાર, મોડું થાય એમ યાર, ખાવા બાલવાનું હતું તો.
બે લાઈન જ ગઉ.
હાલ ગો
જો ખાલી ગઉ.
હાલ ગો. પાણી પાણી પાનો હાલ બીજું પાલો કીધી ને.
પીધું પીધું પીધું. हो दुआ में याद रखना, अपना ख्याल रखना, आऊंगा तुम्हें मिलने, बात है याद रखना, मर के भी ये प्यार न होगा कम, नाम तेरे तेरे साथों जन्म, बात ये याद रखना।
કલા છો ભાઈ, કલા છો તારા. હા બીજું કાંઈ બીજું જબરું કોઈ છે તું તો કલાકાર છી.
સારું ગાયો ને? કલાકાર કલાકાર.
હા
હવે ભાઈ ચાલ તમે મને કાં કર યાર.
આ ગાવા દે કા મેમન ગાવા દો ગાય.
એક એક ગઈ લઉં, એક
હા ગો ગો ગો. ના એક બે ગા.
બે ગઈ બે જો ફાવતું નહીં.
ગા. હા બે જા. હા શાંતિ બે
તો અત્યારે શું કરતો તાન?
બે. હા કે એવું ના કરે.
તો અત્યારે બેહી તો રહેતો તાન.
એ બે ઓમ ઊભા ઊભા બે તો એ થાક લાગ્યો એટલે
હા ચોખા બોખા લેશો ઘઉં બહુ
આ તું ભાઈ ચાલુ કર ને તારું ગપંત્ર
ગૌ ગૌ
ચોખા લ્યો ઘઉં લ્યો.
કોઈ નહીં લેવું મારે, ખાલી ટેલેન્ટ મારું જુઓ હું કેવું ગઉં એવી.
હા ચાલે.
ધરાઈ ગયેલા વાલ્યા તો બધા.
કાકુ યાર બોલું ને મને રી આવે પણ ગઉ આવડું ફરીને ગઉં.
હા ગો નો વાંધો નહીં, ગો જેવું ફાવે એવું. આ જીમનું ગો ગો.
हो घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया। हो घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया।
હા જબરું ગાય સાહેબ ભાઈ.
જબરું ગાય છે લ્યા, જબરું ગાય છે લ્યા.
હા હા છોકરું સીધું લાગે ગાય સારું.
હા
હારું
તે હું કહું બેટા, બીજું હારું આમ હારામ હારું આમ ભજન આવડતું હોય તને.
ગુજરાતી ગાઓ
આ રાજસ્થાની છે
હા
ના યાર, ગુજરાતી હું.
ગુજરાતી. હા
ઓહો
હા
આ હું તો ગીતો એવો કોઈ છે તો કહું રાજસ્થાની
આ તો યાર અમને હિન્દી ગમતો હોય તો એટલા આ પેલું હિન્દી ગાય.
એક મસ્ત રોમા પીરનું મસ્ત ભજન કરી લે.
રમાપીર ભજન ભજન ગાઓ વગાડો તમ તાર
હા હા એમ વગાડ
નહીં ફાવા જતો ને પેલા.
વગાડો વગાડો. ના ના વગાડવા દો, કાકાને જોવા દો યાર, બધું વગાડો.
જોઈએ તો ખરા. સારું ગાય તો અંદર ગોબરી તો બહુ
હા વગાડો.
એ હેલો મારો ભળો ને રણુજાના રાજા હો, હુકમ કરો તો પીર.
વાઘ યાર ભાઈ ગયું.
અલ્યા કાકા યાર મારું તોડી ના આવી તમે.
એ તો હું લઈ આવ નવો છોકરો.
મારું આ બીજું
તો બીજું લઈ દે ભાઈ.
ચાલુ કર, ચાલુ કર તું. હેલો.
હેલો
હા
હેલો ગા
એ હેલો મારો ભળો રણુજાના રાજા,
હે હે
હુકમ કરો તો પીર જાતરાઈ જાય મારો હેલો. એ હેલો હોભળો રણુજાના રાજા, એ હેલો હોભળો રણુજાના રાજા.
જબરું કોઈ છે ભાઈ. આપા પર આપા પર આપા પર આપા પર આપા પર.
બસ બસ. અરે ભાઈ તમે ચો વળી પેટવાર હું ના પડતો તો.
ઓવા ના ના આપા પર.
અલે અલે હું ના પત લોટ બોટ ચલ
લોટ નહીં લેતો, લોટ નહીં લેતો, આ તો ખાઈ લઈએ પૈસા.
આ એ તો આપા પર. એ ભાઈ તું શ્યા ગામનો?
હા હું આપણે શેઠ ઓમથી આવું આગળ મેહોણે.
આ ઘરે આવ્યું બરાબર. તે ગાવા જતો હોય તો ચોક.
મને યાર કોણ લઈ જાય?
હા
આ આવી રીતના રસ્તામાં ગઈ ગઈને આવું.
ઓહો કલાકાર છે યાર આ તો કારું ભાઈ.
નામ સારું ગા યાર,
આ તો ઓના પાછળ મહેનત કરીએ તો જાકે ઉછે ને પસાર.
મને યાર હે ને
સારું ગાય છોકરું બિચારું.
ના ના કારીગર છે, કારીગર છે.
કારીગર છે.
શ્યા ગામનો ભાઈ?
મેહોણા મેહોણા
મેહોનાનો છે.
એટલે મેં હોના આજુબાજુ
તે ગા
મેહોણામાં જ હું આ રીતના ગઉં જ છું બધું.
બચારું છોકરું સારું ગાય છે પણ કોઈ આગળ લઈ જનાર નહીં.
કોઈ હાથ પકડનાર નહીં.
પણ મહેમાન મારા જોડે એક મસ્ત મિત્ર છે મારા સાહેબ, સ્ટુડિયો નું કરી છે.
હા
હા છોકરા નહીં લઈ ગયા ને તો કોઈક એનો ઉદ્ધાર થાય.
ના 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 સારું છોકરું.
હા છોકરું કલાકાર છે ભાઈ.
ના ના લાગે જ છે તો મોઢા પરથી નહીં લાગતું પણ કલાની અંદર ભરી ભરી ટોકી ટોકી.
હા હા જોરદાર અવાજ છે એનો.
હા
હું જઉં તારે
તે ઓફર ભાઈ કશું નહીં, આપણા મારા ગામમાં આવજે. જોયું હોન થોલ.
શિવ ગોમ. હા હા,
હા અને ગેટ ઉપર આવીને પૂછજે કે પોપટલાલ નહીં જવું છે. હો ઓ પોપટલાલ માસ્તર નહીં જવું છે.
તમારું નામ પોપટ કાકો?
હો કે છે આખું ગામ બતાવશે, છોકરો મૂકી
હા હા હા,
એ તો તને ના મળે તો મારા ગેમ બી હોય જ મારે
જવા ઘેર.
એવું.
ઓ
મને તોય કોન્ટેક્ટ કરાવી દે હું.
હા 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 હો હા
આવજે ભાઈ. હો અને ઓમાય આવું ગાતો રે અને આગળ વધવાનું છે એટલે તું ખટકાઈ આવજે પાછો.
હા, કુલ
પણ હું કહું અને જે અડધો અડધો ગીતો કઈ આખો ગાવાનો.
આખો ગાનો.
હમ હમ હા એ તો વાત સાચી છે.
હા આ તમે હોભળી નહીં ને એટલે યાર ગૌ પા.
હો
આવો છોકરો બાપડો ગાય હાવ પણ એનો પાછળ કોઈ સપોર્ટ ના હોય.
તાને પડી રહેજો એવું છે.
ઓવો સંજયભાઈ ભરા જાઓ, ઉભા રહેજો. ઓફિસે દે.
ઓ પોપટભા,
હા હા ભાઈ, આપણે આ છોકરું છે અને કલાકાર છે.
હા,
આ જબરું ગાય છે પાછું.
પણ અત્યારે હું બહાર જઉં છું, મારે ઉતાવળમાં છું.
એટલે હોભળી લ્યો ને, ઓને હોભળી લ્યો.
એક ગીત વાપરો,
હા, હોભળી લ્યો.
એ સ્ટુડિયો લઈને આવજો, અત્યારે મારે ઉતાવળ છે.
અને સંજયભાઈ છોકરું સારું ગાય છે, પછી આ રહ્યું હાથમાં ના આવે. ઓહો,
એક ગીત વાપરો સાહેબ.
હોભળો હોભળો, એની કલા છે એ સહી જુઓ.
હાર ગાય,
હા, આ તો હું તમે જતા હતા મારી મેળ આવી ગયો, મળી ગયા એના આપણાને ગઈ નાખે.
હા, ગાઈ નાખે.
કઈ ના પકડ.
વગાડું?
ના વગાડતા તમને ના ફાવે, હું કહું.
હા હા,
हो घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया। हो घर जला है मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नया यार
ગાય શકે?
જોર ગાય છે,
मिल गया हो, मुबारक तुझे जला कर मुझे, तुझे तो नया प्यार मिल गया।
હા, કેવું ગાય છે?
જોર ગાય છે.
હા ને, હા,
એક કામ કરો,
तूने मिल के रकीबो संग मेरे, के दिल पे चलाई चूरिया, के दिल पे चलाई चूरिया।
જબરું નહીં ગાય સંજયભાઈ? જોરદાર ગાય છે. હા, હે સંજયભાઈ, લઈ લાખી કહું છો?
સારું ગાય છે.
સાહેબ
સંજયભાઈ કહું છું, છોકરું સારું છે કહું છું.
હા હા, એક મિનિટ.
અલ્યા આમ
લે, એક આ 1 લાખ રૂપિયાનો ચેક છે,
હમ આપી દઉં.
આપી દો એને. સારું ગાય છે અને એને શનિવાર લેતા
આનું કાગળ
કાગળ નહીં, ગોમના બા પૈસા 80 લાખ રૂપિયા એ બેંકમાં વટાઈ આલે, પકડ.
પૈસા
એડવાન્સમાં 1 લાખ રૂપિયા લ્યા છે, એને શનિવાર લેતા હોતે સ્ટુડિયો.
ઓફિસે વડનગર.
હો હો,
હાર હાર, ફાઇનલ હેડો. હા, <laughs> તા તો સાક્ષાત ભગવાન મળે એમ કે તાના લાખ રૂપિયા છે મય બેંકમાં જઈને વટાઈ લે.
યો અંદર.
ઓ અને જવાનું છે શનિવારે.
હા
ઓહે એ હા,
લડો, શનિવાર લેતો હો.
બે બુસ્કટ અને બે પેન્ટ લાવી દઈએ એટલે તું કમ્પ્લીટ દેખો. હા, <laughs> અને બાલ બાલ કપાય ને કમ્પ્લીટ કરી દઉં તને. હા
એ પોપટ,
હા
પેલા નહીં
આ ભિખારી તો તું અંગાત લઈને ફરી છે. તું એ માગવાનું ચાલુ કર્યું આના અંગાત?
હા,
હા, આના અંગાત માગવાનું ચાલુ કરી. આ તો મારા ઘેર કાલ કાલ આવ્યો.
પમદાર બાપા
આ તો લે આ માગવા વાળો છે ને, આના અંગાત તું શું ફરી, તું એ માગવા વાળો થઈ જાય. ના ના,
ઇજ્જતના કોકડા કરશો બા પોપટભા.
તમે આપણા ગોમની આબરૂ કાઢી છે.
તાન
અલ્યા બંધ કર ને લાલ બોડારા, બંધ કર.
હું
તને આ નહીં કોઈ જેવું તેવું છોકરું.
વાગવાળો
હાલે જ કહું છું લે, જેવું તેવું નહીં, આ તો બધા છેતરી નાખે એવું છોકરું છે.
સાદો છોકરો નહીં,
કલાકાર હું કાકા, કલાકાર હું.
તું વેગરું ને તારે કલાકાર થવાનું તો ઠેકોણો છે. આ તાર થોબડાને ખ્યાલ છે.
અલ્યા
તાન
કલાકાર એમ કલાકાર છે, કલાકાર છે એમ કલાકાર થઈ જવાતું છે.
એમ કલાકાર બનાતું છે.
કલાકાર છે, જબરો કલાકાર છે, અને જેવો તેવો કલાકાર નહીં, આ તો સુપરસ્ટાર કલાકાર છે.
હા ભાઈ,
હા
સુપરસ્ટાર તો વિક્રમ ઠાકોર હ.
હોભળો હોભળો, કલાકાર હોય તે હવે હું નેરિયમ ફરક, કલાકાર
વાત કરો છો તે
તાન
નેરિયમ ફરક.
નેરિયમ નહીં, ગાડી ફરશે.
ગાડી લઈ
આમાં જો આ એમને ચેક નહીં આલ્યો, લાખ રૂપિયાનો ચેક આલ્યો છે સાહેબે. એવો
બાપા ઊંસા
આવા શાક તો હું હાલ દઉં, આમ જેટલા જોવે એટલા હાલ દઉં.
લાવ લાવજો, લાખ રૂપિયા ચેક આલો, ખબર પડે.
ના બાપા, બાપા તો લાખ રૂપિયા ચેક હ.
લાખ રૂપિયાનો તે ઈવાનો હશે તે આ માગવા નીકળ્યા છે.
હા
ઈવાનો નહીં, આ આપણા ગોમના પેલા છે ને સાહેબ સંજયભાઈ,
ઓ ઠાકોર સંજય.
ઈવાનો છે. અને વડનગર ઈવાનું મેન ઓફિસ છે, ખબર છે ને મને એ તો.
હા તે ઓફિસ ને ઓફિસ પણ આ વના આગળ તું લે રખડી છે તું.
અને ઈવોને લાખ રૂપિયા લખીને ઈવોન આલે છે. ઓવ અને કલાકાર છે, અને શનિવારે ગાવા બોલાવે છે ને, અને ગીતો પછી ચાલશે ટ્રેન્ડિંગમાં.
તાન
ઓવ અને પછી તમે રીલો બનાવજો એના પર. તાન હું ઓવ જ ને તાન
ગાવા બોલાય
પણ ગીતો તો ગાય છે ત્યાં.
ગાજી ગાજી,
हो घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया हो, मुबारक तुझे जला कर
વાહ
સગા સન કારીગર
मुझे.
સુપર ગાય છે લે આ તો જબ્બર.
બાપા તો ટ્રેન્ડિંગ ગીત કહેવાય.
એટલે આજ જવાનું ગાવા, આજ જવાનું.
તાન.
કાલ કાલ
હા
બાપા હું અવાજ છે ઓનો, હું અવાજ છે.
એ ત્યાં 500 રૂપિયા પડે લેતો હોય, આપણે ટેકો કરીએ.
હા સાચું કે
કલાકાર થાય તો આપણું નામ.
વાત સાચી બાપા, પાછા આપણું નામ જોરા.
અને આપણે કયા સ્ટુડિયોમાં જવાનું?
બોલો, આ વડનગર હોવા સરસ્વતી સ્ટુડિયો ઓવા
વડનગર. હા સરસ્વતી સ્ટુડિયો સંજયભાઈનું.
બાપા લાયો.
સંજયભાઈ નો.
ઓહો ચાલે.
અને બાપા અરે રેકોર્ડિંગ કરશે, ગીત કઈ ચેનલમાં આવશે?
વાહ,
આ દેશી કિંગમાં ઓવા
દેશી કિંગમાં
સોશિયલ મીડિયા
સોશિયલ મીડિયા.
જોવું જ પડશે બાપા.
આપણે ચેનલ ખોલીને મિલ દે અત્યારથી.
વાયરલ.
આ તો સોશિયલ મીડિયાનો એવો જમાનો છે ભાઈ કે તમારું ટેલેન્ટ હોય કોની અંદર આવે એટલે તમે વાયરલ થઈ જાઓ. હા, અને ઇન્સ્ટાગ્રામનો એવો પાવર છે કે તમે તમારું સારામાં સારું ટેલેન્ટ હોય
હાલ જ સબસ્ક્રાઈબર કરી નાખું પેલા.
હા
તો તમને પબ્લિક ફટ કરતી ફટ ઉઠાઈ લે.
ના ના, તમે વેરાસ હતો ત્યાંનો જાવ શનિવારે ને, શનિવારે તમે ત્યાં લઈને જો, અમે ફૂલ સપોર્ટ કરીશું ને તમારી રીલ તો પહેલી જોઈશું.
ઓવા શનિવારે. હા
એ ફોટો પાડ લે, મારો ફોટો પાડ
હા,
હા બાપા મારો પર જોઈએ કો.
લે, ફોટો પા પેલા ફોટો પાડ લે.
પાલે પાલે ભાઈ,
આમ રાખો.
ભાઈ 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 ચાલશે, લેડો.
બાપા મારો પર દે, એક મારો પર દે કે.
નહીં પારો, નહીં પારો, લે તો જો લે.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. શું કીધું?
શનિવારે તો ગીત તો બે દાડા પછી મૂકવાનું છે.
એટલે બાપા આપણે અંગત જઈએ.
હો.
બરાબર જઈએ છીએ આમ હેડ ને.
અરે બાપા અંગત જઈએ તો સારું.